બળદેવ, મથુરા,
હા મુખી બાપા,
હા
જંગલ હવે શરૂ થઈ ગયું છે અને આપણે હાવસેત રહેવાનું છે.
હા,
આપણે તારા તપાસ કરવા જંગલમાં કે કોણ શું કરે છે, પણ આપણે હાવસેત રહેવું પડશે એમ.
રહેવું પડે ને
હા,
આ તો લાકડી ભેળી રાખું છું, જો હામો આવે ને તો મોર ફળી નાખવાનો છું.
એ વાત તારી હાસી, પણ થોડી વાર બુદ્ધિથી કામ લેવું પડે, બળથી કામ ના ચાલે.
એ તો હાસી પણ હા,
બળદેવ,
આ તો બળદ એટલું છે કે
હવે રે આજે એક બળદેવ ભાઈ છે બળ હેડો રાવા દે.
હેડો આગળ જવા જો અને તમે બેહી દો, તમે એ બેહી દો.
હેડો તાર હવે જંગલમાં, અને તમે તમે અંદર બેહો. તો મથુરા ખાલી રહ્યો મને ચાક દેખાણો હોત ને તો ઉતરીને વાહે પડવું છે મારે.
પકડી લારી નાસીને લીધો ઓફર પાછો ગામમાં લીધા છે પાંચડી મારતો
લારીમ લાશીને છે ગામમાં લીધા હોત, ગામના સોરે થઈને વસ્તુ વસ્તુ દઈને મારું.
એ વાત તમારી હાથી, પણ તમે નેસા તો બેહો.
ને
ના બે હું ના બે હું ભાડવા જ જો બે જાવ
જો મુખી બાપા, એટલે તો ચાય પણ મને દેખાણો ને તો એનું આઈ બન્યું.
હા, પાણી આવ્યું મારું.
મુખી બાપા, આગળ પાણી છે અને તારી આ જંગલના રસ્તા કેવરાય.
હા,
પાણી ચેટલું ઊંડું હોય ચેટલું ના હોય મને ઉતરીને જોવા લાવવા જો.
જોતો તા
જોતા હો બળદેવ જોતા હો તો
ચમકે ગામમાં બહેલવાન બળદેવ જ છે
ઈ
આ કોણ છે?
તો તો દા.
લાકડી તારા કરી તું જોતા
ઈ બહે
હા
જા.
ઈ બહેલવાન ભલે રહ્યો બળદેવ, હું શું કહું છું, લાકડીથી તો અંદર ડાયરેક્ટ ના પડતો.
હા, રાખ દે.
એમને એમ પડે તો શું મારો બળદેવ તો બળવા છે ને બળવાળો.
બળદેવ જંગલમાં જ ફરે.
હું શું કહું છું, બળદેવનો થોડો અભિમાન ઘણો લાગે હો.
હા, અભિમાન ઘણો તૂટવાનો છે કોક દાડો.
આ બધો જંગલમાં ઉતરી અને બળદેવ જ કરી હતી. આવા જો
લાવા દે. આ આ બાજુ થોડી થોડી થોડી
આ બળદેવ, આ બળદેવ એમને એમ ફરે.
અરે બળદેવ આમ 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 આમ
ગામડા બળદેવ ચી બાદ હોય થઈ રહ્યો એમ
બળદેવ આખા જંગલમાં ફરીને આવ્યો
હું એ
એમ ને.
એકલો એકલો બળદેવ ફર્યો તો એનથી બિયાણો.
ફરીને આવ્યો મુખી બાપા એકલો. હું એ બિયર નહીં એકલો જોતો
એટલે તે એને ભાલ્યો કે નહીં ભાલ્યો?
મેં તો ભાલ્યો નથી ને, ભાલ્યો હોત ને તે દાડો તો એનો આવી બન્યું હતું.
ઈ દાડે બસાયો ને તો કોક ને ચા ને.
એ ફોદારને બસાયા હતા, કોડી ખાલી આવી હતી, પણ ઈ દાડે પોતી છટકી ગયા, ને કે તો હાથમાં આયા હતા તો લાકડી ભેગા મોર ફાડવાના હતા.
હા, આમ ઈ બાજુ આમ કે આમ એમ
એકલા રાવ તું ને આટલા દાડે ચમ કોઈ દાતન
આમણા આમ વાળો ઓલા શિલારે અહીંયાથી વાળો મોરી છે, મોરી રસ્તો છે, જાવા જો.
હમણાં
આજ તો ત્રણ ત્રણ જણા, ચાર ચાર જણા, શું બીક આવે?
શું બીકા પકડીને હમણાં બે મૂલો
આ તો મથુરા બળમન મથુરા
એટલે
બળમો તો ના
મેટ એટવ્યો. મુખી બાપા લારી ઊભી રખાવો,
હા, ઊભી રાખો, ઊભી રાખો.
ઊભી રખાઓ,
ઊભી રાખો ભાઈ.
જેમ શું
ઊભી રખાઓ.
મથુરા આયા,
હા
શું હતું લ્યા પણ?
તમે તારા અહીંયા અહીંયા બેહો. અમને શેના હારું લાયા તને ખબર પડી જી?
પડી જી ખબર. હમ
હમ નવ નંબર
નવ નંબર વેરસી, વેરસી નું ઓળખી જમું
ધન વેરસી નો. જુઓ મુખી બાપા, વેરસી ના બૂટ પડ્યા થાય.
હો, હવે એ તો વેરસી રાતો રહ્યો છે, બૂટ તો પડ્યો હોય ને જંગલમાં એમ.
આ એનો મતલબ એમ કે આટલામાં ચાકા દી રહ્યો હોવો, એનો મતલબ ઈ
હો તું
પણ હું શું કહું
થાય.
ચાક
છો, બૂટ નાસ્તો જેમ કે વેરસી રહ્યો નથી, બૂટ શું કામનું?
કામ ને
ના ના, આ તો ખાલી એમ અખાતરો કર્યો
પોતી ચાક ચા હોય એમ.
હું શું હમણાં હટાવો, એ
કે ચાય દેખાય મને, ચાય દેખાય. હેડ મથુરા.
થોડા હાફ ક્ષેત્રો આમ જેમ આવે એમ ના ફરો જંગલમાં.
મુખી બાબા, હું એકલો આવું, ખાલી એકલો લાવા જો.
આપણે આઈડિયા રાખી છે.
પણ તમને ખબર તો છે જંગલમાં એમને હેડતું નથી, હેડવાનું ભોંય.
લાવા જાડો
આઈ તો વાંધો નહીં, બળદેવ ભેળો છે ને.
વાંધો નથી તો.
ખાલી આપણે લાયરી મેલીને જોવાનું. બસ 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 બસ.
બસ.
હવે શું કહું છું, તમારે લાયરી અહીં ઊભી રાખવી હોય તો રાખો અને ઓટને છોડવો હોય તો છોડો પડો.
હા હા
હા
તમે બધા અહીં બેહો, હું થોડું તપાસ કરતા હું જંગલમાં.
ચા તપાસ કરવા જશે
ના મુખી બાપા, તમને એકલા તો હું ના લાવવા જો.
ના હવે હે મુખી બાપાને તો એકલા તો જવા આમ
હા
હું શું કહું છું, પ્રભ તો મને આખા ગામમાં મેણા માર માર કરે છે, મુખી આમ મુખી ત્યાં મુખી આમ.
હા હા,
એટલે મારે હવે જંગલમાં એકલા જઈને તપાસ કરવી જ છે. તમે આયરો અને
પણ મુખી બાબા તમે એકલા લાશો, તમે એકલા લાશો તો તમે એ ઓલા ગોળી પાસે થાય તો વેરશી ગોળી.
તો હવે
હા પછી એમ.
હવે છે ને
આ થશે
હા
ખીલે છે
એમ
એમ.
હોય તો.
ના હોય. પણ મુખી બાબા બળદેવ હો તો તમે ના લાવવા જો.
એટલે
હું મુખી બાબા બળદેવ હો તો તમે ના લાવવા જો, એકલા તો હું ના લાવવા જો.
અમે બે બે ભેળા આવા હેડો.
એટલે આ બળદેવ, તને મારો ઓર્ડર છે, તું અહીં બેસ.
અમે હું આવું તો બે અમે બે એમ ઓર્ડર આલ્યો પોતી
પણ મારો ઓર્ડર છે, અહીં બેહો તમે. હોવે હોવે.
એ મુખી બાબા મને હજી એક લાવવા જો મને.
મુખી બાપા અમે પણ રાવા જે કે રાવા તું ઉપર તો રાવા જે મુખી.
હા, પણ હું તો આમ ધોપ કરો તો મારે નક્કી,
હે અમે એટલે ફૂલીને થઈ ગયો ગામને કઈ રાશન થી એના ગામનું થઈ ગયું.
પણ મારે ક્યાં હાથ તો આ તો સારું લગાડો.
હે ઈ રાત કાંક આપણો હે ઈ રાત કાંક આપણો બસ મુખી કાંક નંબર આગળ આવે.
હો કદાચ આપણે ત્યાં બેહો, હું આવે હું પેલો વળી અને આપ લ્યો આપણે ઊંટ માટે કંઈક હારો હારો ખાય હું પોતાને વેલ્યું ને હું લાવો, અને એ પાછો કને કને થી લાવો, શેટા ચાઈના રાશો.
પોતો હા શેટો ના થતો ભાઈ,
અને કાંઈ પણ એવું કાંઈ દેખાય સીધો જ ટવકો પાડો બળદેવ ને મથુરો આદિર છે. હવે અમી આટલા આટલા લાવો, હું પકડી રાખો ના લાવો.
આટલા આટલા અમે બેઠા.
હા લેતા આવો તમ ત્યાં.
સારો લાવો તો લાવો કઈ
હા આ બેઠા અને મુખીને કે તમ તાર તમે એ શેટા ને શેટા ફરો ફરવો પડે ને તાર મુખી છે તે.
તમે એ ફરો શેટા ને શેટા ફરો. આ
હે
મુખી જા હુએ
સાંભળ્યું તે? પણ મુખી તો હમણાં જ જાશે, અવાજ હમણાંથી આવ્યો છે.
તો આ તો ઉલે જો ભાઈ, આવો સારું લારી વાળો.
આપણે લારી વાળો એક કામ કર, હું જાતા હું એ નિર્દોષ માણસ ને કઈ થાય એ ના ચાલે, આપણે ભેગો આવલ છે ગમે એમ તો.
હા એમ દોદા પકડી બેઠો હું આવું ભરે પણ હે હે
ના હું તો છું આને બેસી.
હે એકલો
આ બળદેવ તો એકલો હોય ને તો હજાર જણા ગણાય.
પણ બે આવું ભરે હું ભરે હું આવું ભરે ભરે ભરે.
ના તું મથુરા, આ આપણે કોકનું વાહન લાયા અને રેઢું ના મિલાય.
હા
આ તારે આ જરૂર છે તારી, આ તું પકડીને બેસ.
એમ એટલે પણ હું આવો ભેગો પણ
આ ઊંટ ઊંટ ને કઈ ના થવું હોય અને ઊંટ ચાહે આવો ના હોય.
એમ સારું લે આને બેઠો ને હાલું સારું.
આને બેસી અહીંથી હલતો ને હું આવું હુરો.
આમે મેળા આલ્યો મોટના માહલે મારે મારો બેટો આને બેહું તું આમે પણ આ હવે એકલા જ પડી ગયા છે અમે તો આઈ ના આવે
લા કુકડ, આ કુકડ
એટલા જા હુઆ એકે હજી સુધી આયા ને લાવો પાણી તો પીએ તરસ લાગી બેઠા બેઠા. આ તમે ચીટણ આયા હે? લારીમ તો નથી આયા તમે?
ચેક કરવા આયા છો એમ ને?
ચેક તો કરવા આયા પણ તમે ચીટણ આયા એમ પૂછું આય
ઓછા થઈ ગયા,
શું શું થઈ ગયું?
એકલા જ વચ્યા છો.
ના રે ના
આવી રીતના બેહો છો, તમને બીક નથી આવતી?
ભિક્ષાની કેમ?
જંગલના દરવાજે મેં ના પાડી દીધી, એટલે કીધું જંગલના દરવાજે ના રહેતા. અને તમે જંગલ વસાવીને બેઠા છો એટલે તમને કાંઈ ખતરો બતરો બીક નથી એમ ને?
એટલે અમે તો ઠીક છે પણ તમે
હા, એ લાયરી કીધું જી છે તમે એ ગયા તો ચીડે ચીડે.
બરોબર ચીડે ચીડે હેડે આયા છો એમ ને?
ઓવે
તો કીધું તો તમને લારીમાં જ ના બેહારી ગયો તમે.
મારણ મુખીને ચા ભણે કે ના, મારણ બળદેવ ને ચા ભણે છે?
એવું કીધું બણતી તો નથી.
બળદેવ દાતા રે તાર ચા છે એમ.
ના ના આઠ મારવા જશે હોય પણ હાથી તો રાખા પણ પણ ખતરો અમન છે, પણ તમને છે ને ભેળો.
થોડીક હાવસેત રાખો, હાવસેત રાખો, ખતરો ચાલુ છે હજી. હા, અમે તો વળી કદાચ આડાવડું કરી લેશો, પણ તમે ખટક રાખો.
હે ચમ આ ડાળો તો અમે કરી પૂરો મુખ્ય આમ છે.
મુખી ક્યાં છે? મુખી અંદર જો છે આ બધું.
હોવે હોવે હા
સારું તારું અને હું શું કહું, હથિયાર બથિયાર લાવ્યો ને એ પકડીને લારી ઉપર ચડી દો.
લાયા છે એમ
ખટક રાખો, ખટક રાખો, ગામને તમારા દેવાની જરૂર છે.
ખટી એટલે એમણા જા.
ખટક રાખો. મુખી હમણાં જો ને. સારું તાર.
આ કઈ સમજાતું નથી મારું બધું. પ્રભ તો એમને એમ ફરે ને અમન કે ખટીક રાખો ને છે શું બધું યાર. હે હેડો તો હું આગળ શું થાય.
આ કુકડ, અ કુકડ, આ ચમડા જોવા અવાજ હમણાંથી આવ્યો તો. કુકડ, એ કુકડ,
અલા કુકર તો આ ઊભો.
રમતા કાકા,
હા, બળદેવ કોણ ખોવાણું કે ના?
કુકડ મારે કુકડની રાડ આવી છે.
કુકડ એટલે જ્યાં કુકડ, કુકડ તો જા ના હોય.
કુકડ લારી વાળો ના,
આ એ કુકર તો જાતા યા અને આ જીવતા રહ્યા એને ભાળો હું મૂકી લેતો અને જંગલમાંથી નીકળો.
મને એમ તો એમ તો લાજી કીધું એ તો ઠીક છે, પણ તમે ચાર આયા
હટતો હટતો હભાલ રાખો. હું હાલ દેડ્યો આવું રહ્યો કે ના?
અને ચમ આયા છો? આયા ચમ થઈ તો કો
કીધું તમે જા છો, તમે જન
એમ તો તો લારી રાતે ભેગા બેહી ના દો, મોટ લારી બેહી દાવું તું ને.
કે ના? આ તમારા નંબર ચા ભણે, આપણે ચા ભણતી આવે છે અને ભણવાની છે જ ને.
આ ઈ વાત તો હાથી, અને આગળ પણ નથી બનવાની.
આ તો જંગલમાં આવે છે એટલે બોલો ને, તને બોલાવો નથી ગમતો, તને બોલાવો નથી ગમતો. તો ઓલા હભાલ રાખ.
બોલાવો તો મારે તમને નથી ગમતા, પણ આ તમે મને ભીટકણા ચમ છો ઈ મને નથી સમજાતું.
એકદમ મને ખબર પડી રહેવા છે કે આ ચિયો છે. પછી તારા ઘરે આવીને તો તને ના પછાડું તો મારું નામ પ્રભતો ને જેલમાં ખાલી બદલો તો બોલીશ બળદેવ, એનો તો બદલો બોલીશ.
તા જંગલમાં ફરો છો ઈ એનો મારે બદલો લેવો છે, એનો મારે બદલો લેવો છે.
આ તો હું એ ગોતો રહ્યો ચિયો, હું એ ગોતો જ રહ્યો છું. હાથમાં આવી જવા છે, વેમ તો પાકી છે મને.
મને વેમ તો છે જ, અને મને તમે ઉપર વેમ.
મને તારા ઉપર વેમ છે. આ તો તું તાર રાસ જે દાડે પકડાઈ ગયો ની દાડે બળદેવ તું છે ને ગાડી ગાડી આખા ગામમાં તને મારીશ.
અને તે દાડે તો પકડાણા ને તમે નહીં રહ્યા ને તે દાડે કાકા વાળો સંબંધ ને રાખો.
હા હા રાખવી.
આની આ લાકડીએ તમારા સાંખલા ભાજી નાખી.
અરે મોડું થાય મોડું થાય પ્રભ, બી તો લાકડીયા વાળું તો મોડું થઈ જાય. આ લાકડી ઉખેલનારો તો પ્રભતો છે, આને ચોપે લાકડી.
હા, હોય જેને હોય ને જંગલમાં ધક્કો છો, જેને હોય ને.
અલ્યા
એટલે પેથીઓ કહેતો હતો કે મને જંગલમાં ધચા.
તપાસ કરું હર્યો તપાસ. જે દાડે મારા હાથમાં તું આવી ગયો ને બળદેવ, ઈ દાડે તું ને બસે પોલીસ સ્ટેશન મને.
તમને ચમ કોઈ દાડો નથી ભીડાતો ઈ રહ્યો?
અલા પોલીસ સ્ટેશન મને તું સીધો ઉપર પહોંચી દઈશ.
તમને ચમ ના ભીડાનો કોઈ દાડો?
હે તો થઈ જાય, હે તો થઈ જાય, તારું કામ કર. મારું મગજ ખાતા હો. અને ભાઈ, હા
આજ છે છો પાકો તું, તમે જ છો એમ,
હા ભાઈ, આપણા તારા જેલમાં તે પુરાયો હતો ને એ તું એમ કે ભૂલી ગયો છે, આ બધું આ પડ્યું છે. આ તો તારી આ ગામનું મોટું મેટર હેંડેરું એ પતવા જ એકદમ પતારો વારો
તું જ છો, તું જ છો આ બધું કરનારો રે ને, તું જ છો. અને જે દાડે ખબર પડી તે દાડે તો ગાડી ગાડીને મારો. આ મથુરા આજથી આવો.
ના પ્રભતો નથી. પ્રભતા શું કરે આવા જંગલમાં ને એકલો પાછો આ કરે હરો શું તો એમ કહું છું હું. જંગલમાં શું કરે હરો એમ બોલું છું.
આટલા પહોંચ્યા એમ ને કે ના
અમે તો ભલે આટલે પહોંચ્યા, તો આ જંગલમાં એકલો શું કરે હરો ને એ પાછો હમણાં
આ કયો કરે છે અને ચમ થાય એ બધું હવે મારા મગજમાં થોડા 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 આવે એમ.
અમે ઈ તપાસ કરવા આયા છે ચાર જણા.
હું મહિનાથી જ તપાસ કરું રહ્યો, જેમ કે ગામના દે ગામના દે ખોયા છે ને એ મારા ભૂલાતા નથી.
હું એ તપાસ કરવા, અને મને ખબર છે કે ઈ કોણ છે.
એમ એવું છે એમ ને તો આમ પંચ વર્ષ બોલાવ પૂરું,
હોવે ચમ કે બળદેવ રે ને પંચવસે તમે બોલીશ,
મારે તો પંચ વર્ષ બોલાવું જ છે.
પંચવસે તમે કહેવાનો, પણ મારે ખાલી એટલું પૂછવું છે કે તમે અહીં શું કરો હરા એકલા જંગલમાં એમ?
હા હું એ તપાસ કરું રહ્યો, તમારી ચેડ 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 દેવી તમે લારી લઈને હેડ્યા ને એવો જ ચીડે ચીડે આવ્યો.
પણ આટલું આઠ દસ કિલોમીટર હેડીને આવવાની જરૂર ચા હતી? એમાં ભેળું બેસી જાઉં તો ને લારીમાં.
હું તો ફરતો હતો છું આટલો આટલો શેટો, એટલે મારે તો આદત પડી.
હું શું કહું છું,
અને મુખી ગામને મુખી બાપાની જરૂર છે, એટલે આવી રીતના ખુલ્લા ના ફરો, રાતારો કરી.
ઘણા ખેલે થઈ તને ખબર હશે.
અને હું શું કહું છું, તમે થોડું આમ વર રાખો, આ કઈ દવાની નથી રહી હવે. અને હમા આમ હરખા રહો તો સારું એમ. તમારી એ ગામને થોડીક જરૂર છે, ભલે કડવા છો પણ કડવા કારેલા હોય.
આઈ તો હાથ પડી બચ્ચા એ ગયા મરવા કે ના દા
આપણે શું મથુરા, કાંઈ કાંઈ નુકસાન તો નહીં, કાંઈ આવ્યું નથી ને કોઈ?
હા બધે હા તો કાંઈ નથી આવ્યું, બેઠો છું એમ.
એમ એમ શાંતિ છે ને?
હવે ચમ છે ઓલો ભાઈ ક્યાં જો દડ્યો કુકડ
કુકડનો તો પતો જ ચાય લાગ્યો નથી, કુકડે વેરસીના ગોળ.
તો આ લ્યો લ્યો કુકડે છે.
હવે હું શું કહું છું, તું આય નહીં બેસ, હું મુખી બાપા ચીડે દઉં.
હા અને
સમય સમય ને સમય હોતા હોતા કામ કરી લે. આપણે મુખી બાપાને પાછા લાવી અને નીકળી દા.
હા
આ રહેવું નથી ઘણો.
પણ મારી વાત આપેલ તું મુખી બાપા હું ગોતવા તું હું આયા છું બે થોડો ના આયા છું કઈ, હું બહાદુર છું.
હા ના
હે હું બહાદુર છું, લાય ધોકો અને હું ગોતી નાખું.
એમ પણ ત્યાં ખતરો છે અહીંયા, ખતરામાં તને નથી મેલવો મારે.
હે બળદેવ ખતરો એના કરતા આય ઘણો છે. હે આય બધું હાસું અને આ એકલા બેઠા હોય અને આ આવી જાય તો હે એના કરતા ખતરો આય વધારે છે.
જમે એમ એ વાત.
અને હું ગોચી આવું મુખી બાપાને, હું ગોચી આવું.
હા તો હટ હટતા આ બેઠો એમ, આ ખતરો હોય તો ખતરો હોય અહીંયા બળદેવ, આ બળદેવ તો વળી શું?
હોય હે મુખી બાપા, મુખી બાપા, બાપા ચાય બોલતા નથી. મુખી બાપા, એ મુખી બાપા, એટલે પણ આ મુખી એ શીખર ચા જો પગ આટલા ગયા છે ને બોલતો નથી, પાછો ટવકો પાડી પાડીને થાચા તોય આને ચાલ આવવાનો તો હે ચાર નો જો કલાક બે કલાક જો હજી શીખર ચા જોશ ચા ઉભો તાર હવે ચા હશે તાર મુખી. એ મુખી બાપા, મુખી બાપા, આ કોળી હવે આજ કોણ એ હાલ તો ચડે ચડે આવે, આ તો શું થોડે હાલ તો
મથુરા હાથમાં ના આવ્યો, હાથમાં ના કાંઈ,
નેકળવાનું કરો, નેકળવાનું કરો, હેડો હેડો, હાથમાં પાસે લીસું નેકળવાનું કરો પેલું હાથી જશે હેડો.
હાથમાં ના આવ્યો ને કાંઈ તો પૂરો કરી નાખો. ફટજી ગયો.
હે ચા નહીં મુખી તો મુખી તો જા મુખી હોતા છે કે નહીં?
શું ને કરવાનું કરો તો મુખી મુખી એ વાત હાથી આમ તો ને મુખી એ મન લાગે.
હે હેડો નેકળવાનું કરો હટે. હે ઉતાર તે આ બધું
હેડો કરો ઉતવા હેડો તા, હેડો નીકળી જા મુખી ગયા. હવે આજથી હું મુખી. હેડો
મુખી બાપા, એટલે મુખી બાપા પાછા બોલો, મુખી બાપા ની જય.
હવે ઈ મેલ
હવે એ મેળઠું અને અહીંથી બસવાનું વિચાર.
મુખી બાપા હેડો હેડો હેડો, મુખી બાપા હેડો, મુખી બાપા ની જય.
લ્યો મુખી બાબા છોડો. મુખી બાબા આટલે આયો કરો, પાછો બીજો આટલે આયો કરો.
પણ બળદેવ તો તો બહાદુર હતો, એને ચમ લાવવા આલ્યો?
રાવા તો ના જોત પણ ઈ સટકી ગયો, મને દેખો એમ નકા લાકડી ના દી હતો.
એટલે નેકળો હટવે નેકળો, એટલે થઈ ગયો ભાઈ બલદેવ.
તો હવે હટ સડો ને હટ નેકળો, ચીડે આવતો હશે.
આમ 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 થઈ હેડો મુખી બાપા, હા જલ્દી ઉતાર કર હેડો.
હટાડો હટાડો હટાડો.
થોડા દોડ થોડા દોડ.
બોલા બોલા મુખી બાપાની જય. એલા પ્રભુ પ્રભુ, એલા થોડી પ્રભુ કાકા, થોડી થોડી પ્રભુ કાકા, પ્રભુ, એલા પ્રભુ કાકો, પ્રભુ કાકો, પ્રભુ થોડી થોડી પ્રભુ કાકા, થોડી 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 પ્રભુ કાકા, થોડી થોડી આમ ઠેકડું મત કાકા.
એ પકડ પકડ, હાથ પકડ, હાથ પકડ, હાથ પકડ.
હાય
ઓહો, મુખી દીવતા છે, મુખી દીવે છે.
મધ આયા હે,
પ્રભતા પ્રભતા કાકા આવતા રે એમ ને તમે ઓટિયાને તો આગળ ભાજીને આવ્યો ખરો, એ તો અહીંયા થશે.
મધ આયા. હા
આવતા રે, સારું કર્યું. જંગલમાં એકલું ના લાવું. આજ તો ધરાક રહી ગયો છે, ધરાક.
ના
આ તો ધરાક રહી ગયો, સાંભળ્યો?
રાખું છે, રાખું છે,
જરાક ચમ રહી ગયો તાર, તાર ચમ રાશો જરાક.
ધરાક રહી ગયો. આ લાકડી ભેગો પાડો હું મન
આજ આજ ઘણખરી એમ પડી ગઈ છે મને, આજ ઘણખરી એમ
હું એને રાખું એમ ને.
અને મને પડી છે,
પડી ગઈ, આજ મને પડી ગઈ છે.
મને મને પડવા માંડી,
અને મને પડી છે,
હવે હું એનો વારો કાઢવાનો.
વારો મારે કાઢવાનો છે.
આજ પાકો વેમ પડી ગઈ છે મને.
એમ તો પડી છે. જેવો આ લાકડી ભાળી એવો ધોડ્યો ને પછી વળી પાછો ધોડીને આવ્યો છે.
હા,
એટલે ખબર તો પડી ગઈ છે મને,
હવે મને ખબર પડી ગઈ, મને ખબર પડી ગઈ કોણ છે આ.
મને બે દિન છોડી ગયો હિવો.
ખબર તો મને પડી છે,
મગજમાં એનું નામ આવી ગયું છે, પણ હવે આગળ પછી
હા આગળ,
માર તો પડી છે. અને આનું કોણ થઈ ગયું કઈ ગયો?
હા હા કે કે.
હા.
પ્રભતા તું જ છો.
હે.